રક્ષા કરે, શીલામ રાખે તમને પૂરી જગમાં મારી બહુચરમાં મનોકામના બધી પૂરી કરે.
બાબા માસીભાઈ અમને આશીર્વાદ આપી દીધા છે અને આ બીજા માસીબા.
ખમ્મા મારા વીરા, તારા ધારેલા સપના પૂરા કરે મારી જોગમાયા માં બહુ.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે ભાઈ આપણા એક નવા બ્લોગમાં. શુભ સવાર, જય માતાજી. આજે છે ભાઈ ભાદરવો, એટલે જઈએ છીએ ગામડે મેળો કરવા માટે. અને માસીબા અમને કહેશે ભાઈ બ્લોગમાં લઈ લો.
જય માતાજી, જય બહુચરમાં રક્ષા કરે, શીલામ રાખે તમને પૂરી જગમાં મારી બહુચરમાં મનોકામના બધી પૂરી કરે.
બાબા માસીભાઈ અમને આશીર્વાદ આપી દીધા છે અને આ બીજા માસીબા
ખમ્મા મારા વીરા, તારા ધારેલા સપના પૂરા કરે મારી જોગમાયા માં બહુચર.
અમારા પર્વતભાઈ છે, હાલ મૌલિકભાઈ નથી. તો હાલો જઈએ છીએ પેલા મેળામાં, તો પગી જઈએ પેલા રોહિશાળા.
જય માતાજી વીરા. માતાજી, જય બહુચરમાં.
જય માતાજી માસીબા.
જય માતાજી, ખમ્મા માતા.
હાલો પગી જઈએ પેલા રોહિશાળા મેળો કરવા. હવે છે ને ભાઈ અમે પગી ગયા છીએ અમારા ગામના બે થી ત્રણ કિલોમીટર અંતરે આવેલું હાડીકા ગામે, કે જ્યાં છે ભાઈ ભાદરવીનો મેળો અમારે દર વર્ષે ઉજવે છે. અમે ઘરે પેલા ફ્રેશ થવા ગયા હતા, ફ્રેશ થઈને આવ્યા છીએ. બતાવવો જો અમારે મેળો છે. રાખડી છોડવાની છે, રાખડી છોડીએ એવી પછી હવે તમને દેખાડો અમારા ગામનો મેળો. જો અમે છે ને ભાઈ મેળામાં આવ્યા હતા, રાખડી બાકડી છોડી ચાલુ થઈ ગયો. રાખડી બાકડી છોડીને હતા ભાઈ વરસાદ આવી ગયો જો બહુ. ત્યાં ભાઈ છે થોડી ભૂખ લાગી ગઈ, પાણીપુરી ખાવા આવી ગયા. વરસાદ બંધ થતા લાગી મેળો તો થવાનો નથી.
આ દરેક આઈટમના વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
ગામનો છે ને ભાઈ ફેમસ બ્લોગર દસુભાઈ બ્લોગર ભજીયા બનાવે છે.
હાલે તો લા માઈ દે.
શું કહેશો ભાઈ,
કાંઈ કહેવાનું નહીં, અમારો બ્લોગ બનાવ્યો છે પણ અમારે છે ને આમ જ નવરા આવી ત્યારે થાય ને મેળામાં છે ને અમારો સ્ટોલ તો બહુ આઘો છે, ગણાય એવી જ નથી.
મેળામાં છો? કેટલા નંબરનો સ્ટોલ છે? ના ના ભાઈ શ્રી મયુરભાઈ સાવડા. બસ એટલું જ કહેશો?
લાઈક કરી દો વીડિયો ને.
એવું ન કહેતું, તને હું ના પાડું એવું નહીં કહેવાનું એમ. ભાઈ અમારા ગામના ભાઈબંધ છે, અમારા ભણતા હતા પણ લગન છે ને પછી ભાઈ હલવાઈ ગયા. છો મોટું દેખાડ, દેખાડ આમ મોટું, એ તોલા મોટું દેખાડ આમ. ભાઈ લગન કર્યા પછી કેમ થાય? હલવાઈ જાય ને, સારું થાય ને? હા ભાઈ એમ કે ભાઈ લગન કર્યા પછી બહુ સારું થાય છે, પણ ભાઈ હકીકતમાં હલવાઈ ગયા છે. જો કરે છે પાછો ઢોરા છે. ભાઈ મેળામાંથી બહુ મોટું વસ્તુ એક ફોર્ટી સેવન જોડાઈ લીધી છે, એટલે કોઈ વૈષ્ણવભાઈ બોલતા નહીં, નકર ફટાકો હટી દેવાનું થાય છે. પર્વતભાઈ લીધું છે. કાકા કેટલા આના? સો રૂપિયા હો ભાઈ. કાકા એમને સો રૂપિયામાં એક ફોર્ટી સેવન આપી દીધી છે. હાલો ભડાકા ભડાકા કરી દો ઘરે બેઠા બેઠા.
વીડિયો છે
હાલો
લે.
હાથ ઉપર કરી નાખ, નકર કાપી નાખી. અમે છે ને ભાઈ કારના ભીડમાં રખડતા હતા ને થાકી ગયા, બે છે ને નદી આવી ગયા, પગ ધોવા આટું ગારાના. જો આમ ટ્રાફિક જોવો તમે, ખાલી ઝૂમ કરીને બતાવું, જો તમે ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જ છે. અમે કારના રખડવી નહીં. કેમ સુમસાન થઈ ગયો?
કાંઈ નથી.
હવે છે ને ભાઈ હું મેળા નકરો ને આમાં મને બે હવાની ઈચ્છા થઈ છે, પણ પર્વતભાઈ ના પડે છે કે મારે નથી બેહવું.
લે ભાઈ, ક્યાં ના મારે બે દાદા.
કા એ તેલ તારું કીધું તો કીધું, મારે એકલાનું કામ કે
હું હું નહીં બેવા, નાના છોકરાનું છે તારું.
આ નાના છોકરાનું છે કે મોટાનું? ભાઈ મને તો ભાઈ મોટાનું લાગે છે ભાઈ, તમે કહીજો ભાઈ, મને તો કારનું મન થાય છે ભાઈ. પછી એમ કે નાના છોકરો નથી હું એમ કે છે. જો હા હા આ છોરો તું હાલો આપણે બે વાનું થાય છે ભાઈ, ગમે થઈ જાય, બે વાનું તો છે જ છે એક વખત. આમાં કઈ કઈ મજા એમ ન આવે એવું કઈ નહીં ભાઈ, મને ગમે ના મોજ લઈ લેવી.
ચાલો આવી જાઓ, આવી જાઓ ભાઈઓ બહેનો, ચાલો આવી જાઓ,
રાજ તારા ભાઈ ઘોડું ઉપાડ્યું છે, હવે બાકી નથી મૂકવાનું ભાઈ. ચાલે
ચાલો આવી જાઓ, આવી જાઓ,
હાંડિયા જેવો થયો.
આવી જાઓ. બોલો, તમારે બે જવાનું વાલા.
વિડીયો ઉતારવાનો છે મારે. હું હાંડિયા જેવો થયો કાકા.
આ બધું તમારું મોટાનું છે વાલા.
હવે નાનાનું ઘોડું ઉપડી ગયું પદરું પદરું.
ચાલો ચાલો આવી જાઓ, આવી જાઓ ભાઈઓ બહેનો, ચાલો આવી જાઓ. એ વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, આવી જાઓ.
હવે રાણાનું ઘોડું ઉપડી ગયો. ભાઈ મેળામાં છે ને અમને બીજા એક બ્લોગર સાહેબ મળી ગયા છે. એ ભાઈ આમ જો ત્રણ પા તમારું નામ બોલો તો ભાઈ, નામ બોલો ભાઈ તમારું.
છેલ્લે સમોસા ને એવું
તમારે બ્લોગ બનાવવાની વાત મળી છે? નહીં, ખોટી વાત છે, અફવા છે અફવા.
આપની શક્તિ એ દાન કરતા જાવ ગાય માટે.
આબરૂ કાઢ નાખી આબરૂ.
પાંગડા માટે
હે અમે છે ને ભાઈ મેળામાં પાંચ પાંચ હજાર રૂપિયાના છે ને ભાઈ બોડીગાર્ડ હાયર કર્યા છે સિક્યોરિટી માટે. અમને એટલા લોકો ભાઈ ઓળખવા મળે કે પાંચ હજારનો બોડીગાર્ડ રાખવો પડે સિક્યોરિટી માટે. શું કહેશો તમે ભાઈ અમારે માટે?
આ બંદૂક છે ને એ પચાસ વાળી છે.
સો રૂપિયા આબરૂ કાઢમાં તો ડોહો રોકડા આપ્યા ભાઈ ને. કેમ ભાઈ એકલા એકલા ભાગો છો? તમને ખબર નહીં પડતી આ દસ બાર ગામનો મેળો કે અમે ખોવાઈ જવી એમ? તને શરમ લાગી મોટો થઈને ભાગે એકલો એકલો?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
ઉયા મણા બોલાવસ તું હે?
એ ફોટો પાડે ઓલા ભાઈ નો, ઓલા ભાઈ નો ફોટો પાડે. ઓય જો કયો દસુ બ્લોગર લેજે હરખો લે ભાઈ, ઝૂમ કર.
જોમ કરો આમ ભજીયા દેખાવા પડે ભલામણા. કેમ આબરૂ ને તને ધંધામાં શરમ લાગે છે તને? હે કાકા, ધંધામાં શરમ લાગે? કઈ કેવું છે તમારે?
આ તને મોકલી દે, ઉપાધિ કામ કરે? શું કામ?
હું ન બતાવું.
કઈ ખન કોઈ ધંધા છોટા નહીં હોતા મેરા દોસ્ત, ધંધા ધંધા હોતા હે, ગંદા હોતા હે, બસ ધંધા હોતા હે.
કોઈ ધંધા છોટા નહીં હોતા.
બોલ, હપ્તો કાઢ ગાય કાઢ તું, નકા આજે ફાયરિંગ વાળા લઈને આવ્યા છે AK forty seven. હવે છે ને ભાઈ, અમે મેળો કરી કરીને બહુ બધા થાકી ગયા છે ને હવે પાછા જવાનું છે આપણે ભાવનગર, કેમ કે તમને ખબર તો છે આપણે ભાવનગર એવી છીએ. આપણે છે ને ફરી એકવાર આવી ગયા છે ક્યાં તમને ખબર છે? લીંબુ તોડવા. ભાવનગરમાં બહુ બધા મોંઘા મળે એટલે લીંબુ, કાકડી અને આપણે છે ને મીઠી લીંબુ લઈ જવાનું હોય. હાલો ફટાફટ તોડ નાખી પેલા લીંબુ, કેમ કે આયા છે ને ભાઈ મજા આવે એવું છે, કેમ કે ખાઈટ છે, સામે ખાઈટ છે, મકાન છે, લીંબુડી છે. આપણને ભાઈ બધે મોજ જ આવે. પણ આજ છે ને આપણે લીંબુ લઈ જવાના છે ભાવનગર હાટું. ફટાફટ પેલા તોડ લેવી લીંબુ. વાવાઝોડા થતા બધા તૂટી હોતન ગયા છે, નીચે પડી ગયા છે. જો આ કાકડી હોતન છે, તો કાકડી બતાવું તમને. જો છે ને, જો જેને ખાઈ હોય ને મને ફોન કરો એટલે કાકડી ગાય ઘરે અપડેટ કરાવી દઉં. જો નાની નાની છે, મોટી મોટી છે. બહુત અમીરી હે મેરે પાસ, કાકડી કા માલિક હું મેં. હાલો ભાઈ, હવે લીંબુ બીંબુ છે ને ભાઈ તોડીને ઘરે હાલ્યા આવ્યા હતા. ઘરે આવ્યા ને તો પનીરનું શાક બનાવ્યું છે ભાઈ, રોટલી, ડુંગળી અને છાશ ખાઈ લેવી અને ખાઈને ફટાફટ પેલા જવાનું છે ભાવનગર. બહુ રાત થઈ જાય છે, મોડું મોડું થઈ જાય છે લગભગ તો. પર્વત છે એટલે વાંધો નહીં, મોટો હારો હારો તારે કે નાના ઉપાધિ ન હોય અંધારામાં, કાંઈ વાંધો નહીં. ભાવનગર પગે ન કાંઈ કાંઈ મળીએ. આપણે પગી ગયા છીએ ભાઈ ઘરે અને છે ને ભાઈ ઘરે ખાધું હતું તો થોડી ભૂખ લાગી હતી એટલે ખાવાનું લેતા આવ્યો છું, સારો હોય. અને જવાનો પ્લાન હતો આખલોલ મહાદેવ, એટલે વિડીયો એન્ડ નહોતો કર્યો. આપણે કીધું હતું ભાવનગર જઈએ છીએ, ભાવનગર જઈને મળવી એમ. પણ હવે છે ને ભાઈ હું બહુ થાકી ગયો છું એટલે આપણે આખલોલ મહાદેવ જવાનું બંધ રાખ્યું છે અને આજ છે ને ભાઈ હોઈ જવાનું, બહુ થાકી ગયો છું, કેમ કે થાકડો બહુ લાગ્યો છે અને ઉપરથી છે ને ભાઈ તારો વરસાદ હતો ને તો ટાઈટ ચડી ગઈ છે. તો આજનો વિડીયો અહીંયા જઈને કરવી. કેવો લાગ્યો આજનો બ્લોગ એ તો જરૂર કમેન્ટ કરજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.